નારાયણ પ્રભુ, આનંદ થયો. જેમ સોનાનું પાત્ર ન હોય અને સિંહણનું દૂધ એમાં સંગ્રહ કરવામાં આવે તો એ પાત્ર ફાટી જાય, એવી જ રીતે જ્ઞાન ઉપર બધાનો અધિકાર હોતો નથી. શ્રીમદ ભગવદ્ ગીતાનું જ્ઞાન પણ બધાને અધિકારમાં આપવામાં આવ્યું નથી. એટલા માટે જ છેલ્લે ભગવાન કહે છે કે હે અર્જુન, જે બ્રાહ્મણ ભક્ત હોય, જે જ્ઞાની, જે જિજ્ઞાસુ હોય, જે ખરેખર મારો ભક્ત હોય, એને મારું જ્ઞાન આપજે. આજકાલ શું થયું છે કે વેદો, ઉપનિષદ, ગીતા જેવું જ્ઞાન જ્યાં ત્યાં લોકોએ સાંભળી લીધું અને પછી બ્રાહ્મણોની વિરુદ્ધ બોલવા માંડે છે. બ્રાહ્મણ વિદ્વાન હોય કે ના હોય, ભવેદ અવિદ્યો યદિવા સવિદ્યો યો બ્રાહ્મણો વૈ સતુમામ કીતનો, અર્થાત વિદ્વાન હોય કે ના હોય, બ્રાહ્મણ મારું શરીર છે એવું ભગવાન પોતે કહે છે. અને રહી વાત ભક્તિ માર્ગની, તો શ્રીમદ ભાગવતમાં પણ ભગવાન કહે છે ભક્તિ હું બધાને આપતો નથી. મુક્તિમ દદાતિ કરહિચિત સ્મન ભક્તિ યોગમ, હું બધાને ભક્તિ પણ આપતો નથી, મુક્તિ આપી દઉં છું, ભક્તિ નહીં. એટલે બધા ઉપર બધી વસ્તુનો અધિકાર હોતો નથી. વરસાદનું પાણી આવે પણ ઘડો ફૂટલો હોય તો પાણી નીકળી જાય, એમ દરેકની યોગ્યતા હોતી નથી. અને આજકાલ લોકો થોડા સ્તોત્ર, થોડું છંદ, થોડી શૈલી, થોડી વાકછટા, થોડું ઘણું પુસ્તકીય જ્ઞાન મેળવી લે છે અને પછી બ્રાહ્મણોનો વિરોધ કરે છે, બ્રાહ્મણોમાં દોષ શોધે છે. પણ એવું ન કરવું જોઈએ. જ્ઞાનને આત્મસાત કરવું જોઈએ. એ જ્ઞાન કેવું? જ્યાં પોતાના મહિલાને શાંતિ ના આપે અને ઉચ્છૃંખલ કરી દે, એટલે આત્મસાત કરવું જોઈએ. નારાયણ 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 નારાયણ.